રાજપીપળાની એક બેંકની મુખ્ય શાખાના પૂર્વ કેશ ઓફિસર પર એક ગંભીર આરોપ લાગ્યો છે, છેતરપિંડીનો આરોપ લાગ્યો છે. બાંકમોઈ ચક્રવર્તી નામના પૂર્વ કેશ ઓફિસર વિરુદ્ધ મુખ્ય શાળાના મેનેજરે ફરિયાદ નોંધાવી છે. 1.93 કરોડની ઠગાઈની ફરિયાદ નોંધાવી. છેતરપિંડીનો આખો પર્દાફાશ ત્યારે થયો જ્યારે સંતોષ ચાર રસ્તા પાસેના એટીએમમાં આઉટ ઓફ સર્વિસ હોવાનો બેંક વોટ્સએપ ગ્રુપમાં મેસેજ આવ્યો. તપાસ કરતા એટીએમમાં 4.38 લાખ રૂપિયા હોવાનું સામે આવ્યું, જ્યારે બેંકની સિસ્ટમમાં 23.27 લાખની રકમ જોવા મળી. બેંકના અધિકારીને શંકા જતા અન્ય વિસ્તારોના એટીએમમાં પણ રહેલી રોકડની તપાસ કરવામાં આવી તો એટીએમ અને બેંકની સિસ્ટમની રકમમાં 1.93 કરોડનો તફાવત જોવા મળ્યો. આ દરમિયાન કેશ ઓફિસરની નસવાડી શાખામાં બદલી થતા તેની પૂછપરછ કરવામાં આવી હતી. જોકે આરોપીએ ટેકનિકલ સમસ્યાનું બહાનું આપી પોતાનો બચાવ કર્યો, જેથી મુખ્ય શાખાના મેનેજરે પૂર્વ કર્મચારી વિરુદ્ધ રાજપીપળા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.
રાજપીપળા ખાતે એસબીઆઈના બે એટીએમ અને બે કેશ ડિપોઝિટ જે મશીન છે એનામાં ટેકનિકલ એરર આવતા હાલના એમના જે કેશ મેનેજર જે છે એ પ્રદીપ કુમાર અને જોઈન્ટ કસ્ટોડિયન જે છે અમરીશ કુમાર દ્વારા ચકાસણી કરતા એટીએમમાં જે ઓનલાઈન સિસ્ટમમાં રકમ દેખાડવામાં આવે છે એ અને એટીએમની અંદર જે કેશ હોય એનામાં તફાવત માલુમ પડેલ છે. આવા બે એટીએમ અને બે કેશ ડિપોઝિટ મશીનમાં ભેગા થઈ અને કુલ 1,93,55,300 રૂપિયાનો ફેરફાર જોવા મળેલ છે. આથી તત્કાલીન સમયે ઓક્ટોબર મહિના દરમિયાન જે બેંકના કેશ મેનેજર બાંઘમોય દેવદાસ ચક્રવર્તી ફરજ બજાવતા હતા, એમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે કે જેઓ રાજ્ય સેવક હોવાનું જાણવા છતાં વિશ્વાસઘાત કરી અને સિસ્ટમમાં ઓનલાઈન ખોટા રેકોર્ડ ઊભા કરી અને ફ્રોડ કરેલું છે.